Good morning. Amba Amba. હમ હમ. અરે વાહ, સવારમાં આટલું બધું ફ્રૂટ! વાહ ભાઈ વાહ, જલસા છે તમારે. અમારું અપલોડિંગ ચાલુ છે અને અહીંયા કાંઈક લખીને મને કહેવા માટે આવી ગયા છે. શું કેવું છે? નથિંગ. ઓકે. મૂડ બરાબર નથી લાગતો એવું લાગે છે મોઢું જોઈને. હમ હમ આજનું છાપુની શોધમાં છે. હમ હમ. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે મજામાં હશો. વાગ્યા છે બપોરના 1. હા, કેવું ચાલે છે મૌન વ્રત? ગુડ. હમ. મળેલા જીવ. ઓકે, ચાલો, બાય. મારા વાસણવાળા બેન આવ્યા નથી એટલે કઈ વારની ચર્ચા વિચારણા ચાલે છે, કેમ કે પરમ દિવસે મને કહીને વયા ગયા હતા કે કાલ નહીં આવું, એટલે ગઈકાલે નહોતા આવ્યા. પછી આજે સવારના આવવું જોઈએ તો આજે નથી આવ્યા. સવારના વાસણ એમને હોય, રાતના વાસણ, એટલે હવે એક ટાઈમના એક સાથે ઉટકશે એવું લાગે છે. હમણાંથી એવું ચાલુ છે, એટલે આ લોકોને ગંભીર ચર્ચા ચાલે છે, કેમ કે આવી રીતના એ કે મહિનામાં ત્રણ ચાર રજા અને એક સાથે આવી રીતના બે ટાઈમના સાથે ઉટકવામાં આવે છે, તો કે આમ કેમ ચાલશે?
આવું બધું ચાલે રાખતું હોય છે. ચાલો, હું જાઉં છું શૂટમાં અને આજે જમવાનું નથી ઘરે, કેમ કે સવારે હેવી નાસ્તો કરી લીધો હતો અને શૂટ છે તો ત્યાં કંઈક ટેસ્ટ તો કરવું પડશે. ઘરે બની રહ્યું છે, હું નથી એટલે રીંગણાનું શાક બનતું લાગે છે. રીંગણાનું સાથે કંઈ છે કે બીજું ખાલી રીંગણા?
રીંગણા બટેટા.
રીંગણા બટેટા. હવે બટેટા આવશે આની અંદર. એમાં ઓલો તમે મસાલો નાખ્યો હતો ને એ નાખી દો કાઠિયાવાડી. બસ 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 બસ. હવે ભાઈ શૂટિંગમાં પહોંચી ગયા છે. સામે છે ને જો ઓલું બતાવો કન્યા છાત્રા, એની એક્ઝેક્ટ સામે ભરત ફૂડ્સ છે, ભારત ફૂડ્સ.
ભારત પટેલ કન્યા છાત્રાલય ફેમસ છે એટલે એ તો.
અત્યારે વાગ્યા છે સવારના 12:30 ને મમ્મીનો બાજરોનો ડબ્બો દળવા મૂકવો હતો ને, તો હું ઘંટી મેં લાવ મૂકી દઉં તો એ સાંજે આપશે દળીને. અને પછી મને યાદ આવ્યું કે અહીંયા નજીક થાય મમ્મીના ઘરથી દાસ ખમણ, આનંદ એના તમતમ બહુ ભાવે ને મને એના તમતમ બહુ ભાવે. તો મેં કીધું લાવ 250 તમતમ લેતી જાઉં. તો મેં તમતમ પેક કરાવ્યા સત્ય વિજય આઈસ્ક્રીમની બાજુમાં દાસ ખમણમાંથી. સરસ આવે છે, તીખા થોડાક, ખાવાની મજા આવે એમ. અને હવે ઘરે જાઉં છું રિટર્ન. બપોરે મમ્મીએ ગરમ ગરમ શાક, મૂળાની ભાજી, તમતમ, ગરમ ગરમ રોટલી મને જમાડી અને પછી તો મને જમીન સીધી નીંદર આવી ગઈ. કાંઈ કામ ન કર્યું, 1 કલાક સૂઈ ગઈ. ખબર નહીં આ ક્યાં જાદુ હે, મને એટલી આળસ આવે, એટલી આળસ આવે ને એને મારે કંઈ કરવું જ નથી. બસ મારે આ ફોન જોવો છે અને કાંઈ એમ થાય કે બસ સૂતું રહેવું છે. તોય હું I will try કે હું કંઈક મદદ કરી શકું, એટલે હું થોડું થોડું કરતી હોય, પણ પહેલાં કરતી એટલું નહીં. અને અત્યારે હું ને મમ્મી જાય છે બહાર. મમ્મીની થોડીક વસ્તુ લેવી છે ને બજારમાંથી, શિયાળો ચાલે છે, થોડાક ડ્રાયફ્રૂટ. તો હું ને મમ્મી જઈએ છીએ બજારમાં. અત્યારે વાગ્યા છે 4:30. જોયું ને કેવું સ્પીડમાં કામ થાય હો, હું આવી ને તો હમણાં આવશે આમ. આ ક્યાં રેડી થઈને ફરો છો?
ડ્રાઈવર અહીંયા બેઠા, વિડિયા ઉતારવામાં ઊંચા આવે તો હાલી ને.
આજે 3:45 નવરી થઈ અને પછી સીધી તૈયાર થઈને મને કે ચાલ.
ડબ્બો લઈ લે, તારે ઓલું રિપેરિંગ જોવાનું હોય તો.
હા જો છે ને મારી પહેલા હજી તો ડ્રાઈવર ગયા નથી ને એ પહેલા પેસેન્જર્સ બાર.
હાલો, ભાગવું પડશે.
નથી ખાવું નથી ખાવું કરીને વફલ ખવાઈ ગઈ છે. અને અત્યારે એક જબરજસ્ત ઓફર ચાલે છે, ત્યાં અમે શૂટમાં હતા. આ બર્ગર જોવો છો તમે, આ વેજ બર્ગર છે, પ્રાઇસ છે સાથે, અને આમાંથી કોઈ પણ કોલ્ડ ડ્રિંક છે. આ એક અત્યારે ઓફર ચાલવાની છે 25 ડિસેમ્બરે, જેની કિંમત રહેશે 89 ને 89 રૂપીઝમાં આ બધી વસ્તુઓ આવશે, કોમ્બો છે. પછી ચીઝ ચીલી છે, પછી આ પીઝા છે, pizza buy one get one છે, જેની પ્રાઇસ હાયર સાઈડ હશે એ પ્રાઇસ લેવામાં આવશે. અને હું છું અત્યારે ફૂડ અડ્ડામાં. આ જે લોકેશન છે એ રાજકોટના નૂતનનગર કહેવાય ને, નૂતનનગર હોલવાળો રસ્તો છે, ત્યાં ફૂડ અડ્ડા આવેલું છે, બજરંગ ફરસાણની સામે ફર્સ્ટ ફ્લોર ઉપર. અને લગભગ ઘણી જગ્યાએ બ્રાન્ચ છે, તમારા ગામમાં બી હશે કદાચ, મેગા સિટીમાં બધે હોય જ છે. અને ક્વોલિટીવાળું ફૂડ હોય છે. અને અહીંયા અમુક વસ્તુઓ તો એટલી બધી ડિફરન્ટ ને અલગ હોય છે. ખાસ કરીને વફલ મને એટલી પસંદ આવી, ખાઈ ગયો એ તો હું. અને બર્ગર ને વફલ્સમાં ને એમાં એ શું એને નામ શું આપ્યા હોય છે, જો ઓલા હાઇટવાળા આવે છે, વફલ ટાવર, વફલનો ટાવર હોય છે અને બર્ગરમાં બી આખી આમ હાઇટવાળો, એનું શું નામ? હા, ટાવર વફલ. એટલે ચાલશે. ટૂંકમાં આવી બધી વસ્તુઓ મળતી હોય, પણ અહીંયા ઘણાને એમ હોય કે ભાઈ રિઝનેબલ પ્રાઇસમાં કંઈ મળે છે કે નહીં, તો 89 રૂપીસથી સેન્ડવિચીસ ને એ બધું શરૂ થતું હોય. આ જે છે એ 99વાળી સેન્ડવિચ છે. એટલે આવી ઘણી બધી વસ્તુઓ છે, પણ હું એમ કહીશ કે ફેમિલી સાથે ફાસ્ટ ફૂડ ખાવાના શોખીન હોય તો આવવા જેવું ખરા આ જગ્યાએ. ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. વાગ્યા છે સાંજના 5 અને વફલમાં પેટ એવી થઈ ગયું, બોલો. જગ્યા મસ્ત હતી. અને હવે મારે એક વોઇસ ઓવરનું કામ છે તુલસી શ્યામનું. થોડી વાર આરામ કરું, પછી પાછા કામે લાગીએ. મનોહરભાઈ છે, મનોહરભાઈ હજી કલાક વાર છે કા મનોરથને.
મમ્મીને આશાપુરાના પેંડા ભાવે એટલે એ પેંડા લેવા ઊભી રહી આશાપુરા મંદિરની પાછળ. 1954નું છે, જૂનું.
7 વાગે બનશે અડદિયા. અહીંનો વિડીયો છે જ એનો. હાલો.
અડદિયા ક્યાં લેવા? સફેદ પેંડા લઈ લે.
પેંડા આપી દો. 7 વાગ્યા સુધી ક્યાં જવું?
વાસણ ચડાવતો, પગ ઉપર પડ્યું કંઈક, ઠંડુ પાણી નાખ્યું. શું છે?
બધા હવે વાસણ લુવાના.
કામ વધાર્યું હોય કા?
ત્રણ ટંકના ઈ ભેગા વાસણ ઉટકવા હોય તો આપણે તો ચિંતા જ નહીં. એ ગઈ તી લગ્નના વાસણ ઉટકવા.
વાહ, જોજો જોજો, હમણાં મારો પગ તો ભાંગ્યો.
આ એનો પાર બીજું શું.
પણ ત્યાં સુધી નો પોગાય, ત્યાં નજીકમાં લગાડ દેવું. હા, મારે જો આવી ગઈ કાબરું દેકારો ને બાપો મારી હો ભાઈ. જો જો એવો અવાજ કરે, જ્યાં જગ્યા મળશે ને બધી જગ્યાએ અવાજ કરશે. જો. સાંજ મસ્ત છે આજની, જોવો તમે.
ત્રંબાવતી નગરી આઈ રૂપાવતી નગરી માં મંછાવતી નગરી.
આજે તો કેટલી બધી શોપિંગ કરી અને એ નિરાતે. હર્ષ કે આનંદ હોય ને તો એમ હાલો હાલો કરે, કઈ જોવા ન દે બરાબર રીતે. એટલે મમ્મીને પહેલાં બધું લેવું હતું, ડ્રાયફ્રૂટ ને ખજૂર ને એ લીધું. પછી મમ્મીને મોજડી લેવી હતી શિયાળામાં ઘરમાં પહેરાઈને એવી, તો એને મસ્ત એક પીચ કલરની લીધી. એ અને છેલ્લું કામ એને સાડી ફોલ છેડા કરવા આપી હતી ને તો એ લેવા આવી. સાડી લઈ લીધી અને હવે અમે જઈએ છીએ ઘરે. કેટલી ખરીદી કરશો રેખાબેન તમે?
રિયા આવે એટલે મારે ખર્ચાનું મૂળ હોય.
મેં કઈ લીધું કે તે જ લીધું બધું?
મારે તારે ભેગું જવું છે.
મેં ખાલી એક 100 રૂપિયા વાળો સેટ લીધો બજારમાં, સાડીમાં પહેરે ને એવું મને દેખાણો ને તો હારો. અને તે મોજડી લીધી, તારે ઓલા પેંડા લીધા, તમે આગળ જોયું એ કેટલું એને બધું ઈ લીધું. જો હું તો ખાલી એને લઈ ગઈ હતી બજારમાં.
તમારે જમાઈ રાજા બધી જાહેરાતો કરે એટલે પછી મારી દુકાને પાછું જવું જોઈએ ને એમને કે કેવી વસ્તુ આવે જોવા.
ઓહો, આ ચેકિંગ નીકળ્યું આનંદ તમારી પાછળ.
હર્ષ તો નવરો ન હોય 7:30 સુધી, એટલે કેમ જવું?
હા, હવે બસ 7 વાગ્યા છે, અમે ઘરે રિટર્ન થઈ છીએ. અને આ છે છેલ્લું કામ. મેં સૌ બપોરે જે દહીણું મૂક્યું હતું બાજરાનું, એ મમ્મી લેવા આવી છે પાછી. છેલ્લું કામ, હવે આ ડબ્બો લઈને ડાયરેક્ટ ઘરે. પછી ઘરે જઈને બતાવું મેં શું લીધું નહીં.
જો મમ્મીએ લીધી છે મોજડી, બતાવો. અહીંયા છે પેંડા અને ચીક્કી, દહીણું, મોજડી.
પેંડા આશાપુરાના.
તને દાદા કેટલામાં લઈ દેતા? મને રસ્તામાં કહી દીધી તું.
1 રૂપિયાના બે પેંડા.
મારા નાના મારા મમ્મીને 1 રૂપિયાના બે પેંડા લઈ દેતા, બોલો. અને અત્યારે શું ભાવ થઈ ગયો પેંડાનો? વાહ, સરસ કલર છે. પાછી ઓલી ફ્લેક્સિબલ છે ને, આખી વળી જાય એવી.
રાજકોટમાં રાજકોટમાં જૂનામાં જૂની દુકાન આશાપુરા.
આ ધર્મેન્દ્ર રોડ ઉપરથી મમ્મીએ લીધી પહેરવા. મારા જેવી છે, મારે એવી સ્કાય કલરની છે, મમ્મી આવો કલર લીધો.
હાલે હવે કાંઈ
આ મારો સેટ બતાવ તો.
તારે તો ખર્ચા ઉપર ખર્ચા જ હોય ને.
એવું કાંઈ નથી, આ 100-100 રૂપિયામાં દેતા હતા. જો 100 રૂપિયામાં કેવો સરસ કહેવાય, ક્યાંય મળે આવું? ગળામાં ઓલું ટાઈટ પહેરવાનો સરસ લાગે. આ એની બુટ્ટી અને એની ભેગો ટીકો આવ્યો. બોલો, 100 રૂપિયામાં બુટ્ટી, ટીકો, નેકલેસ બધુંય. દુકાનમાં લેવા જાય તો 700-800 રૂપિયાનો આવે, ખબર છે ને તને? એનાથી કદાચ વધારે લઈ શકે. હા, મને 100 રૂપિયા એમ દેખાઈ ગયો એટલે સરસ છે.
નાના માણસો લઈ શકે ને એટલે એ ધર્મેન્દ્ર રોડ ઉપર જ બેઠા હતા લઈ. આ તો પોલીસ વાળા અહીંયા હતા, એક્ટિવા લઈ લે, એનું રેઢું પડ્યું હોય ને એનું કે લખો આના નંબર.
ઉદાસ બેઠા છો તમે?
હમ.
સેડ બેઠા છે અમારા ભાઈ કે આ બધું એની માટે ને હું મારી માટે કાંઈ એવું નહીં.
વસ્તુનો મને મોહ નથી.
ઓ, ખાલી પૈસાનો જ છે એમ?
પૈસા ઠીક, હવે પૈસા હવે.
વગર ફોને આવી ગયા. વાહ,
છું ને ડાયો છું ને.
ડાયક છો ને.
હા,
હજી તમને કીધું 11 વાગે ને એટલે પછી ફોન કરી.
11 વાગવા દઉં હું કોઈ દી? જારી નથી મારવાની, બે કાચ બંધ છે.
અત્યારે ડેલીએ નથી મારી.
અને આ બેગ ચડાવવાની છે કે ચડાવવાની જ નથી?
ખાલી ખેંચવાની.
આ બેગ એ ભલે કે
એ રાખી છે.
કેટલું ખોલવું જો, કેટલી ખોલવી છે?
લે, જારી ભરાઈ.
હવે મારવાની હોય માથે.
હા,
કેટલું ખુલ્લું રાખવું?
હજી ખોલ, બંધ કર દે જારી.
પાછળનું કેટલું આ ખુલ્લું રાખવું છે એમ કહું છું.
બસ આટલું ઘણું.
આ સુટકેસનું શું કરવાનું?
સુટકેસ છે ને સાફ હરખી નહીં કરવી પડે, મહિનો દી રખડીને આવી છે. કઈ કામ એ રાખી હોય નથી, જગ્યા જ છે સમજી ત્યાં.
હા, જગ્યા જ છે, આપણે તો બધી નિરાશ છે.
હા, બધી વસ્તુનો ઉપયોગ થઈ જાય બરોબર.
શું છે એમાં તમે?
હું ચેવડો ને પેંડા.
એ જ જોતું હતું ને તમારે.
હા, આ હતું પૂરું કરી નાખ્યું. પેલા ફોન કરત કરત તો કેમ કે ચેવડો ને પેંડા લેતો.
હવે હોય જ નહીં તો આપણે ઘરનું ખાશો એવું કરશો?
હે?
હવે આપણે ચેવડો પેંડા નથી લઈ આવે એટલે પછી ઘરનું જ ખાશો ને?
ના ના ના, તું નહીં, તાર ભાઈ બીજો.
તો
તું કેટલો મૂકી ગયો ખબર છે? સફરજન ને પપૈયા ને કેળા.
જો હા, પણ ઈ ખાશો?
હા, આ સવારના કેળા ને પપૈયા જ ખાધું.
ઈ ખાવ ને. આ સવારના ને રાતના હવેથી કેળા, ઓકે? બપોર એક ટાઈમ જમવાનું.
જમવાનું.
તું નહીં, તારો ભાઈ નહીં, એકેય ભાઈ નહીં લઈ આવે, સમજી લેજો, ના પાડી દઈશ.
રાતે ચેવડો ને પેડા.
હા, આજ કેટલામો દિવસ છે?
કાલ આઠમો દી થશે.
હા, રોજ એ પછી ચેવડો ને પેંડા ને એવું ન ખવાય ને.
રોજ હમણાં ક્યાં ખાતી પી?
નહીં.
હા, નાસ્તો આ ફ્રૂટ હોય તો નાસ્તો ન કર્યો હોય.
આ ગાભો છે કે શું છે?
ગાભો જ છે.
તો ભાઈ અંકેલો કે?
હંકેલવું તો પડે ને બધું ઇતિહાસમાં આવે.
હાલો, good night.
Good night. રિયાનો ફોન આવ્યો હતો, વાત કરી લીધી બે જણે. તાર વેવાય અમારે વેવાણા રે ને રિયા રે ને
ઓહો હો, વાહ.
ખબર અંતર પૂછી લે છે કે તમે આવો દીપાલી બેનને લઈને. મેં તમે આવો ને તમારે વધારે સારું, ધક્કો નહીં.
તો હું નક્કી થયું?
કઈ નક્કી નથી થયું કે તમે આવજો બેનને લઈને.
ચાલો, ગુડ નાઇટ.
Good night. આજનો દિવસ સરસ ગયો,
એમ?
મસ્ત.
સરસ લ્યો.
આ છે ને બોલતા નથી ને એનો પ્રભાવ છે.
એટલે સારું ગયું એમ? તમારો?
હે?
તમારો કે અમારો?
બધાયનો.
એમ?
બોલતા ન એટલે શું કઈ કઈ મગજમારી કઈ નહીં.
હે, તો આમ તો કંટાળો ન આવે કાંઈ, રોજ મગજમારી નહીં હાવ.
આ ચડી તારી છે?
હા, હાલો, આવજો.
હા, હા, Bye, good night, Amba Amba.
Bye, good night. Amba Amba. હવે વાગ્યા છે રાતના 11 અને બસ હવે આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઈક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.